આપણે આવી ગયા છે પાથાવાડા, એટલે કે રાજસ્થાનની બોર્ડર પાસે મિત્રો. ગાડી લઈને ફેરો લઈને ગયા છે જો. ને આ રોડ રાજસ્થાનથી નીકળ્યો પાથાવાડા, પાથાવાડાથી સીધું રાજસ્થાન. જોઈ લો મિત્રો, આ અહીંથી ગુંદરી 10 કિલોમીટર થાય. આગળ આવો એટલે સીધી રાજસ્થાન બોર્ડર લાગે. જો આ ખાટલા ને બાટલા વેચે. અને અત્યારે આપણે લાદીની ગાડી ખાલી થઈ રહી છે પાથાવાડા. જો મિત્રો, આ સીધો હાઈવે લાગ્યો રાજસ્થાનની બોર્ડર. રાજસ્થાનની બોર્ડર જો આ લાદી બોર્ડર અહીંથી 10 કિલોમીટર ગુંદરી બોર્ડર લાગે. આ ગુંદરી સીધો નીકળ્યો. આપણે રાજસ્થાન બોર્ડર પાસે તો પૂગી ગયા છે. ગાડી ખાલી થાય છે. જોઈ લો, ખાટલા ને આ બધું વેચે અહીંયા પાથાવાળા. અને ગાડીમાં જો આ વિડીયો બનાવ્યો છે. જુઓ મિત્રો, આ હાઈવે રહ્યો એ સીધો રાજસ્થાન ગયો. જોઈ લો, આ ગાડી જોઈ લો. ગાડીમાંથી બેઠા બેઠા વિડીયો બનાવ્યો છે મિત્રો, સારો લાગે.